રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું સિવિલ હોસ્પિટલ તંત્ર પર આક્ષેપ લલિત વસોયાએ આપ્યું મહત્વનું નિવેદન ધોરાજી સહિત રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલમાં દવાઓની ઘટ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દવાની ઘટ હોવાના કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે હાલ વાયરલ ઋતુજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં તાવ શરદી ઉધરસ જેવા દર્દીઓથી ઉભરાઈ રહી છે વસિયાનો આક્ષેપ છે કે દરરોજે છસોથી સાતસો દર્દીઓની ઓપીડી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને પૂરતી દવા ન મળતી હોવાનો વસોયાનો આક્ષેપ હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો ઉપલબ્ધ ન હોવાના કારણે દર્દીઓ બહારથી મોંઘીદાર દવા ખરીદવા મજબૂર બન્યા અનેકવાર રજૂઆત કરાઈ છતાં સરકારમાંથી દવાઓનો જથ્થો ફાળવવામાં આવતો ન હોવાનો વસોયાનો આક્ષેપ સિવિલ હોસ્પિટલના અધ્યક્ષે પણ પૂરતા પ્રમાણમાં દવા ન હોવાનું સ્વીકાર્યું સિવિલ હોસ્પિટલના અધિરક્ષકે કહ્યું કે ઘટતી દવા બાબતે ઉચ્ચ કક્ષાએ લેખિત જાણકારી આપવામાં આવી છે સિવિલ હોસ્પિટલના અધિક્ષકને વાતનો પણ સ્વીકાર છે કે હાલ 133 જેટલી દવાઓની ઘટ બીપી ડાયાબિટીસ માનસિક રોગ અને બાળ દર્દીઓને આપવામાં આવતી દવાની ઘટ હોવાનું હોસ્પિટલમાં અધિક્ષકનો સ્વીકાર કર્યો બ્યુરો રિપોર્ટ નયનભાઈ રાવરાણી હોસ્પિટલમાં દવાના અભાવે ગરીબ દર્દીઓને બહારથી દવા લેવી પડે છે અનેક વખત હોસ્પિટલના અધિક્ષકને રજૂઆતો કરવા છતાં પણ ઉપરથી દવાની સપ્લાય ન હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે ત્યારે મારા આરોગ્ય મંત્રી શ્રીને કેવું છે કે કમસે કમ ઋતુ સફાઈ નો અભાવ ને કારણે દર્દીઓની સંખ્યા આખા એ ગુજરાત ની અંદર ઓપીડી સરકારી હોસ્પિટલોની અંદર વધી છે ત્યારે એવી ધોરાજીની સરકારી હોસ્પિટલ ની અંદર સાડા થી સાતસો ઓપીડી પર થાય છે અભાવ છે જે ડોક્ટરો છે નિષ્ઠાથી કામ કરે છે પરંતુ આ દર્દીઓને જે દવાની જરૂર છે એ એ દવાનો અભાવ સરકારી હોસ્પિટલમાં હોય ગરીબ દવા બહારથી પરચેજ કરવી પડે છે બહાર થી ખરીદવી પડે છે ત્યારે તંત્રએ લાજવાને બદલે ગાજવાનું બંધ કરવું જોઈએ હું ડૉક્ટર જયેશ અસટીયન એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું હાલમાં અમારી ધોરાજી ખાતેની ગુજરાતની ટોપ જે એસડીએચમાં વધારેમાં વધારે ઓપીડી અમારી છે ડેઇલી અમારે સાડી છસોથી સાતસો મહિને બાવીસ હજાર જેટલી ઓપીડી હોય છે દવાઓની તો આજની તારીખે અમારી પાસે વન થર્ટી થ્રી છે એ જીએમએસએલ દ્વારા ઝીરો સપ્લાયડ આઇટમ છે આજના દિવસની વાત કરું તો અમારી પાસે થર્ટી સેવન્ટી જે ઇન્સ્યુલિન ડાયાબિટીસ માટે અમે જૂન મહિનામાં પ્રધાનમંત્રીમાં ઓર્ડર કરેલ છે હજુ સુધી સપ્લાય નથી બીપીની પણ ટેલ્મિસાઈટિન છે અમારી પાસે ઉપલબ્ધ નથી સોડિયમ વાલ્પોરેટ છે જે માનસિક રોગના દર્દીઓ માટે જોઈએ અમે ઇન્ડેન કરવા છતાં અમને પૂરતા પ્રમાણમાં સપ્લાય નથી એટલે દર્દીઓને પણ હેરાન કરી ભોગવવી પડે છે અમે અમારી સત્તા મર્યાદા સુધી રોગી કલ્યાણ અને અમારી હોસ્પિટલ ખાતે ખરીદીએ છીએ છતાં મર્યાદિત બહાર જાય એટલે અમારે રોગી કલ્યાણમાં પણ એપ્રુવલ માટે આગામી મિટિંગમાં લઈ અને કાર્યવાહી કરીશું કેટલી દવાઓ અંદાજે લગભગ આજની તારીખે મેં આપને કહ્યું ને વન થર્ટી થ્રી છે એ અમને ઝીરો સપ્લાયડ છે ગવર્મેન્ટ જે ડેપો હોય જીએમએસસીએલ એ અને રાજકોટ ડેપો ખાતે પણ ઉપલબ્ધ નથી